જેલમાં બંધ હોવા છતાં પણ દેશમાં ગુંડાગીરી આચરવામાં કેવી રીતે છે સક્ષમ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ? હાલમાં ટ્રેન્ડિંગ લોરેન્સ બિશ્નોઈ કોણ છે આ શખ્સ, જેની વાત અત્યારે દેશમાં વિદેશમાં હર કોઈ વ્યક્તિ કરી રહ્યું છે. જે વ્યક્તિનું નામ હાલમાં તમામ જગ્યાએ એક કુખ્યાત ગેંગસ્ટર તરીકે પ્રચલિત થઈ રહ્યું છે. સૂત્રો દ્વારા મળેલ માહિતી મુજબ લોરેન્સ બિશ્નોઈના પિતા હરિયાણા પોલીસમાં પોલીસ કોન્સ્ટેબલ હતા. લોરેન્સ બિશ્નોઈના પિતા 1997માં પોલીસ ફોર્સ છોડી દીધા બાદ તેઓ ખેતરમાં ખેતી કરવા લાગ્યા. લોરેન્સ 2011માં પંજાબ યુનિવર્સિટી કેમ્પસ સ્ટુડન્ટ્સ કાઉન્સિલમાં જોડાયું, જ્યાં તેની મુલાકાત અન્ય ગેંગસ્ટરથી થઈ હતી. તેણે પંજાબ યુનિવર્સિટીમાંથી એલએલબી પૂર્ણ કર્યું હતું. લોરેન્સ બિશ્નોઈએ પોતાનો બાળપણનો અભ્યાસ ફાઝિલમાં પૂર્ણ કર્યો હતો. ત્યારબાદ લોરેન્સ ચંદીગઢ આવેલ, જ્યાં તેને ડીએવી કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો, જ્યાંથી લોરેન્સ બિશ્નોઈ ગુનાની દુનિયામાં પ્રવેશ કર્યો હતો તેવું સૂત્રો દ્વારા જણાઈ રહ્યું છે. જાણવા મળી રહ્યું છે કે લોરેન્સ બિશ્નોઈએ પહેલાથી જ ખરાબ વ્યક્તિ ન હતો. લોરેન્સનું વ્યક્તિત્વ સારું હતું, તે દેખાવામાં સ્માર્ટ હતો અને તેની પાસે પૈસા પણ હતા, જેના કારણે તેના મિત્રએ તેને ચૂંટણી લડવા માટે પ્રોત્સાહિત કર્યો હતો. લોરેન્સે ચૂંટણી લડવા માટે Student Organisation of Punjab University નામનું સંગઠન બનાવેલ હતું અને તેના બેનર હેઠળ તેને વિદ્યાર્થી સંઘની ચૂંટણી લડી. લોરેન્સે જીતવા માટે ખૂબ જ પ્રયાસ કર્યા હતા, છતાં પણ ચૂંટણી હારી ગયો. સૂત્રો દ્વારા જણાવાઈ રહ્યું છે કે લોરેન્સ પોતાની હાર સહન કરી શક્યો ન હતો અને તેણે રિવોલ્વર ખરીદી અને પોતાની હારનો બદલો લેવા ચૂંટણી જીતનાર ટીમ સામે લડવાનો નિર્ણય લઈ લીધો હતો. વર્ષ 2011માં લોરેન્સ ઉદય જૂથ સાથે સામસામે આવ્યા, જે ચૂંટણી જીત્યા હતા, અને જ્યારે બંને વચ્ચે અથડામણ થઈ ત્યારે લોરેન્સે ગોળીબાર કર્યો હતો અને મામલો પોલીસ સુધી પણ પહોંચ્યો હતો. ત્યારબાદ આ જૂથવાદને કારણે તેની સામે પ્રથમ કેસ નોંધાયો હતો. ત્યારબાદ લોરેન્સે બીજા જૂથને પાઠ ભણાવવા માટે એક મોટો ગેંગસ્ટર સાથે સંકલન કર્યું હતું. શું લોરેન્સ બિશ્નોઈની પાછળ છુપાયેલા છે ઘણા ગેંગસ્ટરના ચહેરા? આજે જેલમાં હોવા છતાં પણ તે દેશમાં ગુંડાગીરી આચરવામાં કેવી રીતે સક્ષમ છે? લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે તે મુજબ લોરેન્સ બિશ્નોઈ સિદ્ધુ મુસેવાલાની હત્યા કેસમાં પણ સામેલ છે. આ ઉપરાંત આટલું જ નહીં, લોરેન્સ બિશ્નોઈ સલમાન ખાનને પણ જાનથી મારી નાખવાની ધમકી આપી ચૂક્યો છે. શું આ સત્ય ઘટના છે? સલમાન ખાનને ધમકી આપવા બદલ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ ધમકી પાછળનું મૂળ કારણ છે કાળા હરણનો શિકાર.
1998માં જોધપુરમાં હમ સાથ સાથ હૈ ફિલ્મની શૂટિંગ ચાલી રહી હતી. સલમાન ખાન પર આક્ષેપ છે કે તે શૂટિંગ દરમિયાન તેના સહકલાકારોની સાથે ભવાત ગામ તરફ શિકાર કરવા ગયેલ હતો, જ્યાં 27-28 સપ્ટેમ્બર 1998ના રાત્રે કાળા હરણનો શિકાર કરવામાં આવ્યો, જેનો આરોપ સલમાન ખાન પર લગાવવામાં આવેલ છે. બિશ્નોઈ સમાજ પ્રકૃતિ પ્રત્યે પ્રેમ માટે જાણીતો છે. બિશ્નોઈ સમાજમાં જાનવરને ભગવાન સમાન માનવામાં આવે છે અને ખાસ કરીને કાળા હરણને, તે તેઓના ધર્મની આસ્થાનું પ્રતીક છે. તેનો શિકાર સલમાન ખાને કર્યો છે. આ જ કારણ છે કે લોરેન્સ બિશ્નોઈ સલમાન ખાનની પાછળ છે. ત્યારબાદ વધુમાં સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ ગુજરાત પોલીસ દ્વારા આશરે 39 કિલો હેરોઇન જપ્ત કરવાના ચકચારી કેસમાં જેલમાં બંધ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ વિરુદ્ધ અમદાવાદની સ્પેશિયલ કોર્ટમાં પૂરક ચાર્જશીટ દાખલ કરેલ હતી. વધુમાં Narcotic Drugs and Psychotropic Substance એક્ટના સંબંધિત વિભાગો ગેરકાનૂની પ્રવૃત્તિઓ અધિનિયમની વિવિધ કલમો સાથે ચાર્જશીટમાં સામેલ કરાયા છે તે જાણવા મળ્યું હતું. આ કેસ શરૂઆતમાં અમદાવાદ એન્ટી ટેરરિઝમ સ્ક્વોડથી શરૂ થયું હતું, જ્યારે તે 15 સપ્ટેમ્બર 2022ના રોજ દાખલ થયો હતો. હવે જાણવું એ રહ્યું છે કે જેલમાં બંધ હોવા છતાં પણ તમામ તંત્ર ચાલવામાં કેવી રીતે સક્ષમ હશે લોરેન્સ બિશ્નોઈ? કેવી રીતે કરાવી રહ્યો છે તમામ કાંડ? શું લોરેન્સ બિશ્નોઈની પાછળ છુપાયેલા છે ઘણા ગેંગસ્ટરના ચહેરા? શું હશે લોરેન્સ બિશ્નોઈનો આગળનો ષડયંત્ર? કેટલાક ગુનાઓ તો દુનિયાની સામે જ છે, પરંતુ કેટલાક છુપા ગુના પણ હશે જે સામે આવેલ ન હોય, લોકોમાં ચર્ચાનો વિષય.